જેતપુર પાંચપીપળા રોડ ઉપર વીજપોલને નુકસાન પહોંચાડવામાં આવ્યું. પાંચપીપળા રોડ ઉપર બોલેરો ગાડી રિવર્સ લેતી વખતે વીજપોલ સાથે અથડાઈ હતી, ત્યારે બોલેરો વીજપોલ સાથે અથડાતા વીજપોલ હવામાં લટક્યો હતો. વીજપોલ ધરાશાયી થતા વીજતાર રોડ ઉપર. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, જ્યારે વીજપોલ ધરાશાયી થતા વિસ્તારમાં લાઇટ ગુલ થઈ હતી. જેતપુર પીજીવીસીએલની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.